દેશી, દેશી.
તારે 100 રૂપિયા લેવા, તારા પપ્પા કેમ?
આલ્યા ને બાપી, હવે બીજા હો ગોદામ.
અરે વાહ.
હા, 100 રૂપિયા બીજા. Ready, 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 મત.
મારા બાપથી કરો.
મારા બાપથી કરો,
ભરત ને કરો, હા.
આયા તો.
પેલા છોકરા છે, ટંગડો છોકરો બધે પાછો.
રામપુરા મોટા ગામે હોળીનું બહુ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. હોળી મહોત્સવ. આજે હોળી ધૂળેટી નિમિત્તે રામપુરા ગામે સરસ ધૂળેટીનું આયોજન કરેલું છે, છોકરાઓ ધૂંધાડવા માટેનું. જો, ઓહો, બહુ સરસ મજાની પાઘડી પહેરી છે, જો. હા, એટલે આ તો લાડો બની ગયો, મસ્ત હો. હા. ઓય. રીતિ રિવાજ મુજબ એ હોળીનો ધારો છે.
થોડો, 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 થોડો રેડો, ઘણા ઓટા ફરવાના છે. થોડો, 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 ગાળી, ગાળી.
કેટલા, પાંચ ઓટા ભરવાના? અમિત સિંહ, ગણ દો તમે બે, હો.
ગણ દો. પાંચ ઓટા ભરવાના હે, પાંચ.
હા, હા. અમિત સિંહ ગણી મોટી ગણ દો. હું તો વિડીયો ઉતારું.
ગણી કે એમને એમ હોય.
અમિત સિંહ ગણી. અરે, આ તો ઉગાઈ ગયો ટોપી પહેરીને. અલા, મોટો તો આવડ પણ હવે ગોતું. એક, ચાર ઓટા પૂરા થઈ ગયા. અલા, તડકો પડે. બરોબર. ચી, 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 ચૂ. આજે તો ઢૂંઢી ગયો.